ડભોઈ નગરમાં નગરપાલિકા વિસ્તારમાં 28થી વધુ જૂની બિલ્ડિંગો આવેલી છે. ડભોઈ નગરપાલિકાએ કેટલીક ઇમારતોને નોટિસ આપવા છતાં હજુ સુધી ઇમારતો ઉતારવામાં આવી નથી. અચાનક આ ઇમારતો ધરાશય થશે તો તેનું જવાબદાર કોણ? ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં આવેલા કેટલાક જર્જરિત મકાન ઉતારી લેવા માટે નોટિસ આપી છે, પણ હજુ સુધી મકાન માલિકો મકાનો ઉતારવામાં આવ્યા નથી, જેને લઈને હાલ ચોમાસાની શરૂઆત થઈ છે. જો મકાન મેઇન રોડ પર હોય, વરસાદના કારણે જો કોઈ મકાન પડ્યું તો મોટી જાનહાનિ થઈ શકે છે. ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો વહેલી તકે જર્જરિત મકાનો ઉતારી લે તો કોઈ હોનારત થતાં પહેલાં તેને ઉતારી લેવામાં આવે તો સારું. ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં હજુ પણ જેટલા નાના મોટા જર્જરિત હાલતના મકાનો જોવા મળી રહ્યા છે. ડભોઈ નગરપાલિકા 28 જેટલા લોકોને નોટિસ ફટકારી છે. કેટલીક જગ્યા મેઇન બજારમાં અને કેટલીક જગ્યાએ મેઇન રોડ ઉપર. જો હાલ ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને ચોમાસા દરમિયાન જો કોઈ મકાન ધરાશય થશે તો મોટી જાનહાનિ થાય તેના પહેલાં ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો આવી જર્જરિત મકાન ઉતારવા માટે નોટિસ આપવામાં આવી છે. વહેલી તકે એવા મકાનો ઉતારી લેવામાં આવે તો મોટી દુર્ઘટના થતાં અટકી શકે છે, નહીં તો પછી ચોમાસા દરમિયાન મેઇન રોડ 2થી 3 મંજિલ જૂની બિલ્ડિંગો હોય એને ઉતારી લેવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.